હવે જો હવે આગળ પીએસઆઈ તો બોલાવે ને આવે પછી તમે તમારી રજૂઆત પણ કોર્ટમાં
હા, હું પીએસઆઈને કહી દઈશ. મને કઈ ના
અરે અમે માને કોકને મારી નાખે પછી કરવાનો હોય 3 મહિનાથી
છે પણ તમે
અમારા કોક ઓછા થઈ છે ત્યારે કોણ જવાબદારી લેશે?
તમે અહીંયા સાંભળો બેન, સાંભળો તમે છે ને બેન, બધી વસ્તુ સાંભળી લીધી, હવે તમે અમારું સાંભળો છો એક એક વસ્તુ.
અમારા ઘરનું કોણ પૂરું પાડશે? અમારા ઓછા થઈ છે ત્યારે અમારે નાના નાના બચ્ચા છે.
હે, હું સાહેબ કોર્ટમાં છે
કેટલી વાર કીધી સાહેબ?
અમારે એક માણસ તો વયો ગયો છે, આ જિંદગી આમનામ વહી ગઈ.
સુરેન્દ્રનગર કોર્ટમાં.
હા,
આવડા આવડા છોકરા મારી નાખ્યા સાહેબ, આવડા
હા,
સુરેન્દ્રનગર મારી વાત સાંભળો. હવે સાહેબ જે ચાર્જમાં છે એને જાણ કરી કે સુરેન્દ્રનગર કોર્ટમાં હું આવું છું, તો તમે એટલું સમજી શકો કે ના?
આવડા છોકરા મારી નાખ્યા.
એટલું તમને આમ
બધા સુધીમાં એમને મારી નાખશે નહીં.
સેવા, સુરક્ષા અને શાંતિ એ ગુજરાત પોલીસનો સ્લોગન છે, પરંતુ જાણે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક તત્વો પોલીસને પણ ગણકારતા ન હોય અને મહિલાઓ પોતાની સુરક્ષા માટે પોલીસ સ્ટેશનના ધરમના ધક્કા ખાવા પડતા હોય મહિલાઓને, તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરીએ તો સુરેન્દ્રનગરના ઘાંચીવાડા વિસ્તારમાં અવેઝ ગની નામના વ્યક્તિનો આતંક સામે આવ્યો છે, જેમાં મહિલાઓએ પોલીસ સામે ગંભીર આરોપ કર્યા છે. સાથે જ પોલીસ સ્ટેશન બહાર આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. કેવી આખી ઘટના બની છે, મહિલાઓના શું આરોપ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અસામાજિક તત્વોના આતંકના દ્રશ્ય આપણે જોતા હોઈએ છીએ. ત્યારબાદ પોલીસ તેમને કાયદાનું ભાન પણ કરાવતી નજરે પડે છે. સુરેન્દ્રનગર જિલ્લાની ચોટીલા પોલીસ વિવાદમાં આવી છે, કેમ કે ચોટીલા પોલીસ સ્ટેશનની બહાર એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. ઘટનાની વિગત એવી છે, સુરેન્દ્રનગરના ઘાંચીવાડા વિસ્તારમાં અવેઝ ગની નામનો જે આરોપી છે તે મહિલાને હેરાન પરેશાન કરતા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. તે માથાભારે શખ્સ તરીકે ત્યાં છબી ધરાવે છે. તેને ભૂતકાળમાં ગુનાહિત ઘટનાઓને અંજામ આપી છે, તેના કારણે ત્યાંના લોકોમાં એક ડરનો માહોલ સર્જાયો છે. આ સમગ્ર ઘટનાના મામલે છેલ્લા ઘણા સમયથી મહિલા છે તે પોતાની સુરક્ષાની બાબતે પોલીસ સ્ટેશનનું ધ્યાન દોરી રહ્યા છે, પરંતુ અવેઝ ગની નામના વ્યક્તિ સામે પોલીસે કોઈ ગંભીર કલમો હેઠળ ગુનો નથી નોંધ્યો તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. પોલીસ તરફથી તેમને યોગ્ય સાથ સહકાર ના મળતો હોવાનો પણ આરોપના પગલે મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશનની અંદર ધસી જઈને અધિકારીઓને પણ તતડાવ્યા હતા. પહેલાં તો એ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ એ વીડિયો જોઈ લો.
20-20 જણા 5-5 બોલેલા રહીને આવે, પાધરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદને મારી નાખો છે, હળબુને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, 5-5 લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈએ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
ચોટીલાની પોલીસ.
આને પાસામાં નાખો, આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી પોલીસે તે.
હવે જો હવે આગળ પીએસઆઈ તો બોલાવે ને આવે પછી તમે તમારી રજૂઆત કરજો.
હા, હું પીએસઆઈને કહી દઈશ. મને કઈ ના
પણ કોર્ટમાં છે
અરે અમે માને કોકને મારી નાખે પછી કરવાનો હોય.
મારી વાત
3 મહિનાથી
અમારા કોક ઓછા થઈ છે ત્યારે કોણ જવાબદારી લેશે?
તમે અહીંયા સાંભળો બેન, સાંભળો તમે છે ને બેન, બધી વસ્તુ સાંભળી લીધી.
અમારા ઘરનું કોણ પૂરું પાડશે? અમારા ઓછા થશે ત્યારે અમારે નાના નાના બચ્ચા છે.
હવે તમે અમારું સાંભળો છો એટલી એક વસ્તુ. હે, હું સાહેબ કોર્ટમાં છે?
કેટલી વાર થઈ ગઈ સાહેબ? અહીંયા
નહીં, સુરેન્દ્રનગર કોર્ટમાં.
અમારે એક માણસ તો વયો ગયો છે, આ જિંદગી આમ નામ વહી ગઈ.
સુરનગર કોર્ટમાં.
હા,
આવડા આવડા છોકરા મારી નાખ્યા સાહેબ, આવડા
હા, ચાલ
સુરેન્દ્રનગર. મારી વાત સાંભળો. હવે સાહેબ જે ચાર્જમાં છે એને જાણ કરી કે સુરેન્દ્રનગર કોર્ટમાં હું આવું છું, તો તમે એટલું સમજી શકો કે ના?
આવડા છોકરા મારી નાખ્યા.
એટલું તમને આમ
બધા સુધીમાં એમને માન નાખશે ની સેફટી લખી દો લ્યો.
પણ અહીંયા બેઠો નહીં તમે, હું અમે અહીં છીએ ને, અહીં બેઠો તમે હાલો શાંતિ.
બરાબર? તો અમારે રોજે દેવાનું, બધા રોજે
અમે અહીં બેહી, હાલો હાલો, અમે હાલો.
રોજા રહીને કોઈ આવી બે.
મારી વાત તો સાહેબ આવે એટલી વાર વાત તો થવા દે તમને.
એ અમુક રોજા રહ્યા છે ને અમુક હારું થઈને ટિફિન મંગવી દ્યો.
અમે
અમે અહીં બેઠા છે, બરાબર?
બરાબર?
અમુક રોજે રહ્યા, અમુક હારું ટિફિન મંગવી દ્યો.
કયો ઓલો માન પાડે છે
અમે કઈ ભૂખ્યા તો છોકરા નો રે ને અમારા, અમે ઘરે જઈએ તો
તમારે એવું હોય તો ગાડી મોકલી દઉં ત્યાં.
બરાબર.
તમે છોડી મૂકો, અમને બીક લાગે.
તમે જો ને.
ઓલો પોલીસ વાળો પરાઈ.
તમે છોડી મૂકો, અમને લાગે બીક.
બેન, તમે બેહો શાંતિ, બરાબર? એ
તો પણ શું કરું
મેડમ ગયા ને
ન કરે
સાહેબ?
કાયદેસર અમારી બનાવટ જ કરી ગયા છે.
બોલાવે છે, નો બોલી સાહેબ.
બરાબર?
તો સાહેબ એક જ વાર જવા નથી થતું, દવાખાને નથી જતું.
મેડમ કયો, તમારા પીએસ કયો, અમારી મેડમ કયો ને કયો બનાવ કરી ગયા છે.
દવાને તમે બંદોબસ્ત નહીં કરો તો હું મરી ઘરના મારા ઘરવાળા જ વાંહે સરી લઈ દોડતો, એને મારી નાખે તો અમારું જીવિત શું કામ છે?
અમારે આમ કરી નાખશું, આમ કરશું, આમ સજા દઈશું. હા,
તમને કહું, સાંભળો મારી વાત.
બધાનો વારાફરતી લ્યો જુદા
સાહેબ, કરી નો હકો, આ
આ બેનો દીકરીઓને બાયણા ખખડાવે રાતે
સાહેબ આ ભાઈ આવે છે, હું આવું કરું છું.
છે.
હા,
હા હા, આગળ આવતો રહ્યો હોય.
તમે લાવ્યા
બોલો જો વારાફરતી બધાનો લ્યો
ઈ કાંઈ નહીં, બેનું દીકરીઓ ઘરે હોય, રાતનો બાયણા
એમ નહીં,
તો તમે વાયરલ કરીને છોડી દીધો.
ખખડાવે, ધોકા મારે, ખંડણી દ્યો, નકર મારી નાખશો તમારા ધણીને એમ બોલે છે.
બેનો દીકરીઓને અત્યારે ગમે ત્યારે બાયણા ખખડાવે તે સારું કહેવાય.
અમારા નાના નાના જૈના મારા આવડા આવડા રજા છે, જવાબ
ખંડણીને ખંડણી દ્યો, મારી નાખીશ, નકર હું મારી નાખીશ એમ કે, નકર હું મારી નાખીશ.
જોયા ને બેન, હું જોયા બહાર બેહાડો ભાઈ. ભાઈ, આપણે ઘડીક બહાર
હા,
જામીન દઈ.
બેહાડો, હું તમને સાહેબ હારે બધી વાત
અમે
બરાબર,
કરાવી દઉં, બરાબર બેન?
ધમકીઓ દે.
આમાં જે હાલ મહિલા આરોપ કરી રહ્યા છે કે ઘણા સમયથી જે ઘાંચીવાડા વિસ્તારમાં રહેતો વ્યક્તિ છે અવેશ ગની, તેના ત્રાસથી તેઓ કંટાળી ગયા છે. તેઓ એવી આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે ભવિષ્યમાં તે તેમની હત્યા પણ કરી શકે છે. તે મામલે કડકમાં કડક અત્યારથી કાર્યવાહી કરવામાં આવે છે. તેનો ત્રાસ વિસ્તારમાં તે મચાવી રહ્યો છે, તેને બંધ કરવા માટે મહિલા ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને અંતે તેમને ન્યાય ન મળતા પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા તેવા તેમના આરોપ છે. તેને લઈને તેમણે આત્મવિલોપન કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ત્યાં હાજર ફરજ પર મહિલા પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં અમે ચોટીલાના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટનામાં શું હકીકત છે, પોલીસનું આ મામલે શું કહેવું છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નહોતો. જેના કારણે હવે જોવાનું રહ્યું કે આ અવેશ ગની નામના વ્યક્તિ ઉપર જે આરોપો થઈ રહ્યા છે, પોલીસની કામગીરી સામે જે મહિલાએ સવાલ ઉઠાવ્યા છે, એક મંત્રીઓ તો મોટા મોટા દાવા કરી રહ્યા છે કે gujarat police એ મહિલાઓની સુરક્ષા માટે પ્રથમ પ્રાથમિકતા છે, પરંતુ આજે મહિલાઓને પોતાની સુરક્ષા માટે ધરમના ધક્કા ખાવા પડે પોલીસ સ્ટેશનમાં તેવી ઘાટ ઘડાયો છે. ત્યારે હવે આગામી સમયમાં ચોટીલા પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
લખી દો લ્યો.
પણ અહીંયા બેઠ.